વાવણી અને લણણીના સમયે કમોસમી વરસાદ તો બીજી બાજુ તૈયાર પાકમાં કાતરા નામની ઈયળોનો ઉપદ્રવ અને હવે બટાકાના પાકનો વિકાસ થાય તે પહેલાં સુકરાની એન્ટ્રી થતાં ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. જો સરકાર જે તે નુકસાનીના સર્વે સાથે સહાય ઝડપથી નહીં ચૂકવે તો ખેડૂતો રોષ વ્યક્ત કરશે અને આંદોલન કરશે. અમીરગઢ તાલુકામાં અંદાજે 2200 હેક્ટરમાં બટાકાની વાવણી થઈ છે, પરંતુ વાવણીના સમયે કમોસમી વરસાદની એન્ટ્રી થતાં ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને રાત દિવસ મહેનત કરી પાકને તૈયાર કર્યો. પાકનો વિકાસ થાય તે પહેલાં સતત વાતાવરણના બદલાવને લીધે સુકારો આવી જતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ ગઈ છે.
અત્યારે શિયાળુ વાવેતરમાં અમે બટાકા કરેલા છે. હવે બટાકાના વાવેતરની શરૂઆતમાં જ કમોસમી વરસાદ આવી ગયો. અલ નીનો વાતાવરણમાં અત્યારે બેઠેલો છે, જેના હિસાબે વાતાવરણમાં ખૂબ અનિયમિતતા ચાલુ છે. કમોસમી વરસાદ થાય છે, ગમે ત્યારે ગરમી આવી જાય છે, ગમે ત્યારે ખૂબ અતિશય ઠંડી આવી જાય છે. વાતાવરણમાં ફ્લક્ચ્યુએશન હોવાના હિસાબે બટાકા જેવા સેન્સિટિવ ક્રોપ, જે કે પ્રોસેસ બટાટું છે, જે વેફર્સમાં, ફિંગર ચિપ્સમાં બધામાં વપરાય છે, એ સેન્સિટિવ વસ્તુ છે આ બધી. તો આ વાતાવરણમાં ફ્લક્ચ્યુએશનના હિસાબે એ સહન કરી શકતી નથી અને જેના હિસાબે ખૂબ રોગચાળો ફાટી નીકળે છે. અચાનક જ જુઓ તો અત્યારે ફિલ્ડમાં અત્યારે જોરદાર બટાકું લીલુંછમ ઊભું છે અને અઠવાડિયાની અંદર એક 7 દિવસની અંદર પાછોતરો સુકારો આવી ગયો અને જેના હિસાબે આખું ફિલ્ડ બળીને ખાખ થઈ ગયું. તો હવે ખેડૂતનું આમાં ઇન્વેસ્ટમેન્ટ કેટલું લાગેલું છે, રોકાણ કરેલું છે, એના સીડમાંથી લઈ ખાતર, દવાઓ આપેલી હોય છે, એ બધાનો કચરો થઈને ઝીરો થઈ ગયો. તો સરકારશ્રી, અમારું ખાલી કહેવાનું એટલું જ છે કે આ બધાનો ઝડપી સર્વે કરાવે અને ખેડૂતને જે નુકસાન થયું છે, નુકસાનની ભરપાઈ કરીને વળતર ખૂબ ઝડપી બને એની અમારી માંગ છે. તો સરકારશ્રી ધ્યાન દોરવું જોઈએ.